હેલો મિત્રો, વાગ્યા છે હાલના હાથ અને વરસાદ પડે છે ધોધમાર. નવ તારીખ, નવ હાથ, નવ જુલાઈ, અનરાધાર ધોધમાર હુપડાની ધારે વરસાદ. અવાજ અવાજ નથી સંભળાતો તો એટલો વરસાદ પડે. દંદોડા હમાતા નથી, પાણી ક્યાંય હમાતું નથી, એવો વરસાદ પડે છે ધોધમાર. હું ઘેરે આવી ગયો છું દુકાનેથી અને જો જમવા બેસવાની તૈયારી કરીએ છીએ. જમવા બેસવાની તૈયારી કરીએ છીએ. હાલો, અનરાધાર વરસાદ પડે છે.
તમારે કેરામ દૂધ નાખવું?
શાક છે ને? નહીં, એમનેમ કેરા, એમનેમ કેરું ખાઈ લે.
શાક છે ડુંગળી?
ડુંગળીનું શાક, ડુંગળીનું શાક, રોટલી, મરચું. અત્યારે ચોમાસામાં ડુંગળીનું શાક બનાવે. અનરાધાર વરસાદ મિત્રો પડે છે ધોધમાર.
એક ખાવું કે બે?
હા, બે. મિત્રો, ધોધમાર વરસાદ પડે છે. સાંજના હાથ વાગી ગયા છે, હવે હાડા હાથ થઈ ગયા છે અને ધોધમાર વરસાદ પડે છે અને અમે ખાવા બેસી ગયા છે. આ કેરા, ચાલો, આ કેરા, કેરા અને ડુંગળીનું શાક, ભૂંગળા, ખાણું. હાલો, વાસણ નથી આવ્યા. પલબેન, હાલો ખાવા આવી જાઓ. આ ધોધમાર વરસાદ પડે છે, જોઈ લો ભૂંગળા. હાલ દત. જો, આ અમારું ઘર. આના હાથ વાગ્યા છે. આવી જાઓ પલબેન ખાવા, સામણા લઈને. હાલ
વાટકો ભરી દે.
હાલ જટ.
હા, લેતી આવ.
સેવડો, સેવડો ખબર હાલો, સારી વાત ચલાવો. ચાલુ જ છે અનરાધાર, અનરાધાર મિત્રો વરસાદ ચાલુ છે.
એ છોકરી, તારે ખાવું?
ભૂંગળા, સેવડો, ડુંગળીનું શાક, કેરા, લહણિયા, ભૂંગળા.
તારે ખાવું? હાલે લખણ ખાવું.
હાલો મિત્રો જમવા.
લે માઈક દે ઉડાડ.
શું ડુંગળીનું શાક, સેવડો, રોટલી, ભૂંગળા અને સેવડો ને
આ તીખું છે ડુંગળીનું શાક, જો ભડકો બનાવ્યો. ખાવું તારે?
કાલ બનશે. દુનિયા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. જો આજે હું આવી ગયો છું વહેલો સવારે વાડીએ, સાડા સાત વાગ્યામાં. ધોર બોર પાઈ લીધા છે, નીંદ નાખી દીધી છે. અને આજ સાંજે વરસાદ પડ્યો પડ્યો પાંચ ઇંચ વરસાદ પડ્યો છે, નદીઓ એવી હોય છે એવો વરસાદ પડ્યો. અને જોઈ લો, જો ખડ બળ સુકાવા માંડ્યું છે. હવે ખડ સુકાઈ જવાનું છે. જો આમાં સાઈટીથી ઓલી દવા, અને આમાંય સુકાઈ ગયું છે. આમાં અહીં થોડીક ઓછી આની પર સાઈટી છે માંડવી પર, એટલે સોયાબીન ઉગી ગયા છે ફર્સ્ટ ક્લાસ અસલ. અને અમારે તો ઘઉં ભરવા માંડ્યા છે, હવે ઘઉં ભરી જાય વરસાદ છે એટલે ભેજ લાગે ને વ્યવસ્થિત. અને હવે આ આયરું કાઢી નહીં શકે. હવે આ ત્રણ આયરું છે ને એ ઉગી જશે. તો સરસ માંડવી થઈ ગઈ છે એટલે. અને દહ કોઈ હવે વરાપ થાય એટલે વાવી દેવા છે અડદ. મિત્રો, આજે વરસાદ બહુ પડ્યો. અહીં જે પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, અનરાધાર ધોધમાર. તો બધે લાહીન જમી કરી નાખી, હાવ લાહી. આ લાહી જ હતી પણ હાવ લાહી લપાટ. ધાણા ઉગ્યા, ઘઉં ભરી જાય ને તો કાંઈક માંડવી દેખાય, ને દેખાતી નથી માંડવી. જો ઘઉં ભરવા માંડ્યા છે, અહીંથી ન દેખાય. અહીંયા ઘઉં છે ને, જોઈ લઈએ. ઘઉંને અસર બહુ નથી થઈ બધા. શનિવારે સાચી છે તો હજી દેખાય છે ઘઉં. જો જો બેરા નથી પૂરેપૂરા, પીરા છે, બરી જાહે લગભગ. જોઈએ હવે શું થાય છે, લગભગ તો બરી જાહે. આમ પાછો જો અંધાર થયો છે વરસાદનો, બધે લીલો થઈ ગયો છે. હાલો હવે જવા દઈએ દુકાને, પલબેનને ટ્યુશનમાં લઈ જવાના છે. ત્રણ આ ડબલ આયરું થઈ ગયું, આ પાછી વાવી ત્રણ આયરું, તોય કાઢી ગયા રાનના, ઉગ્યું નહીં, ક્યાંક ક્યાંક ઉગ્યું.
ચોકડમાં લઈ ગઈ છે, જો આમાં લઈ ગઈ છે ક્યાંક ક્યાંક. ટ્રેક્ટરમાં વ્હીલ ફિટ બાકી છે હજી મહિલા, એટલે બાઈને રાખ્યું છે.
રામ કઈ ઘટે.
બકુલનો એક દિવસ ઉતાર્યો હતો, ખબર ખબર
આવ્યો તો બીડી પીતો હતો ને.
હા, બીડી પીતા થાય. હેલો મિત્રો, રાજેશને આજ આવી ગયા છે બકુલભાઈ પીએ બે, અને આજ ગાંઠિયા ખાવાના છે, ફાઇનલ છે. ગોબરભાઈના મારી દુકાને આવી ગયા છે, જોઈ લો.
અરે અરે, એ તો મુખમાં આપણું લેવા જાય.
કા હું આપણું ગાંઠિયા ખાવા એમાં હું આપણું? અને વરસાદ ચાલુ છે ધીમો ધીમો, ઝરમર ઝરમર વરસાદ છે ને ગરમ ગાંઠિયા ખાવાના છે.
ઝરમર ઝરમર
એમ નહીં, ગરમ ગાંઠિયાનું તો ત્યાં ગોબરો ઓટો
એ તો ગોબર આપા જાય. હા હા, એ ગયો. એની વાંહે બેઠા કોણ જાણે.
એને જમાય છે મને એમ છે.
ત્યાં નથી મેળ આવતું.
બધા આવી જાવ, આવી ગયા બધા, આવી ગયા બધા, આવી ગયા બધા, આવી ગયા.
અમાર નથી.
આપણે ગાંઠિયા ખાવા જવાનું છે સાડા બારે હો, ટિફિન સાથે.
રાહુલ હવે કઈ કટકટા એમ કે.
મારુતિ ખમણમાં મરસા. બકુલ બાપા ગાંઠિયા ખાય છે, ગાંઠિયા ખાવા આવી ગયા છે. એ જલસા મારે છે. લાડવા નથી, નકર લાડવા ઉલારી નાખે. ખમણ ખાધી એક ડીશ અને ગાંઠિયા ખાધા ત્રણસો ગ્રામ, અને હજી સો ગ્રામ જોહે. મારુતિ ખમણમાં બાપા આવી ગયા.